હાલો. બોલે રામચંદ્ર ભગવાનની જય. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. સહેજ અવાજ ખોલો. બોલે રામદેવજી મહારાજની જય. હાલ બેજને પાછો સહેજ કાપો, બેજ કાપો, સહેજ ઊંચો આપો. બોલ સુખનાથ મહાદેવની જય. સરસ જો કે એવા એમ કે છે ગણપતિ મહારાજને ભગતે બહેરા કાજે, પછી બે ભગતે વાણી કરી, એમાંય આનંદ જ ભરાણો દેખાણો. અને એવા જ સુખનાથ મહાદેવના ચરણોની અંદર, એના સાનિધ્યની અંદર જ્યારે દરેક ભક્તો મળ્યા છે અને એમાંય ધીરુબાપુની હાજરીમાં, કારણ કે સંત મિલન કો જાનીએ તજી માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવે આગે ધરો આ તો કોટી કોટી અગણ સમાન. સંતોને મળવા માટેની વ્યાખ્યા બતાવી છે. આજ તો હું તમે સંતોના સાનિધ્યની અંદર બેઠા છે, એના ચરણોની અંદર બેઠા છે, કેટલો ભાગ્ય કહેવાય. કારણ કે વાણીમાં કીધું છે ને, નથી મફતમાં મળતા જેના મૂળ ચૂકવવા પડતા, આ સંતોને સંતપણા નથી મફતમાં મળતા. ગંગા સતીને કહેવું પડ્યું છે કે ઘણી વિપત પડે, ઘણું કષ્ટ પડે, વિપત પડે તો વલખે નહીં પાનબાઈ, વલખે વિપત ન જાય. કરો મારા અલખ ધણીનો આરાધે તો મનના બધા મનોરથ મટી જાય. જ્યારે જ્યારે વિપત પડે ત્યારે અલખને આરાધ કરે, આપો આપ એનો ઉભો રહી જાય. એવો એમ કહેવાય છે કે દીન દયાળુ સુખનાથ મહાદેવ કંઈક ગરીબોના દુખીઓના દુઃખ મટાડ્યા.
અને બધી સંતોની વાણી છે આ, જે હું તમે વાગોળી રહ્યા છીએ. સંતોની વેદના છે આમાં, કોઈ મનોરંજન નથી. કે વાણી ચાલુ હોય, હું તો ક્યાંક ક્યાંક જોતો, અહીંયા નથી, અહીંની વાત નથી કરતો, ક્યાંક ક્યાંક જોતો હોય સત્સંગ ભજન ચાલતું હોય ને મોબાઈલ હાથમાં લઈ લઈને બેઠા હોય અને પછી વાણી બોલતા હોય. પણ આપણે ક્યાં બેઠા છીએ એનો પહેલા ખ્યાલ હોવો જોઈએ. ઠીક છે, ન જાણતા એના માટે કાંઈ નથી, પણ જે જાણતા હોય, જે વાણી બોલતા હોય એના માટેની બધી વાત છે. વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, એને તો બ્રહ્માધિક લાગે પાય. કાંઈક તો હોવું જોઈએ ને. હું સત્સંગ ભજનમાં જાઉં છું, બેઠો છું, તો કાંઈક તો હોવું. આ એટલે આપણી વાત નથી, બીજીની વાત કરું છું, આ કોઈ માથે ન લેતા. પણ આવું ક્યાંક ક્યાંક જોવા મળે. એવા સંતોના સાનિધ્યમાં જ્યારે મળ્યા હોય, અમુક અંદરથી નીકળે જાય, ખોટું ન લગાડવું આમાં પછી. અને સંતોના ચરણોની અંદર જ્યારે બેઠા હોય ત્યારે આત્માનો આનંદ જ હોય, કારણ કે શાંતિનું સાધન હોય તો સંતનું ચરણું છે. એટલે તો વાણીમાં કહેવું પડે છે કે સંતોનો સ્વભાવ છે એવો, એ મારી જણે તાની ગોદ ના જેવો. અરે એક ડગલું મેં આમાં આગળ ભાળ્યા મારી જનની થી જગસ, એજી માત સુવારણ સંત જગાડે, એને ભેળવી દે ભગવાન. સંતોનો સ્વભાવ છે એવો, મારી જણે તાની ગોદ ના જેવો. માની ગોદના જેવું સંતોનું સાનિધ્ય કીધું છે કે માના ચરણોની અંદર એમ કે માથું નાખીને સુઈ જાવી તો કામ ક્રોધ લોભ બધું છૂટી જતું હોય એવું સંતોનું સાનિધ્ય છે. કે સંતોના ચરણોની અંદર જે સત્સંગ ભજનમાં વ્યા જાઓ તો કામ ક્રોધ લોભ બધું છૂટી જાય અને આત્માની જાગૃતિ થાય, આનંદ થઈ જાય. એક સત્યનો શબ્દ મળી જાય તો સત્સંગ ઉત્પન્ન થઈ જાય અને સંતોનો સંગ થઈ જાય તો વૈરાગ લાગી જાય. આ સંતો એટલે કીધું છે કે નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા. આ સંતોને સંતપણા નથી મફતમાં મળતા. કોઈ ભરી બજારે વેચાણા ને કોઈ તેલ કડામાં બળતા.
એમનામ નથી મળ્યું. ભરી બજારે વેચાણા ને તેલ કડામાં બળતા, સંતોને સંતપણા નથી મફતમાં મળતા. એવું સંતોનું સાનિધ્ય છે. પણ દેવનો દેવ મહાદેવ ભોળિયો નાથ, એની બે વાતો કરવી, કારણ કે આપણે વાણીમાં ગાતા હોઈએ છીએ, ભોલે તેરી જટા મેં બહેતી હે ગંગધારા. તો ગંગધારા બહેતી હે તો માં ગંગાનું આગમન થયું ક્યારે? આભા મંડળમાંથી અવતરણ કર્યું ચારે? એમ કહેવાય છે અયોધ્યાની અંદર શાંતુક રાજા, અને શાંતુક રાજાને એમ કહેવાય છે સંતના આશીર્વાદથી 60,000 પુત્રો હતા. અને એ શાંતુક રાજા યશ્વ યજ્ઞ કર્યો અને યશ્વ યજ્ઞમાં એમ કહેવાય છે ઘોડાને ભૂમિની ઉપર છોડવો પડે ને જો ઘોડાને કોઈ પકડી લે તો એની સાથે યુદ્ધ કરવું પડે. અને યશ્વ યજ્ઞ આરંભ કરો ને એમ કહેવાય છે કે ઇન્દ્રને અદેખાઈ થઈ અને ઘોડાને બાંધી અને એમ કહેવાય છે સંતની ઝૂંપડીમાં રાખી દીધો. શાંતુક રાજાને એમ કહેવાય છે 60,000 પુત્રો જ્યારે ઘોડાની ખોજમાં નીકળી ગયા અને જોતા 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 એમ કહેવાય છે ક્યાંય મળ્યો નહીં. પણ એક સંતની ઝૂંપડીમાં એમ કહેવાય છે ઘોડાને બાંધેલો જ્યારે જોયો તારે આવીને સંતનું અપમાન કર્યું, નો કહેવાના શબ્દો કીધા અને યુદ્ધ માટે એમ કહેવાય છે લલકાર કર્યો. સંત સમાધિમાં હતા, આંખ ખોલીને જોયું તેમ કહેવાય સહન થયું નહીં અપમાન, પોતાનો એમ ક્રોધ એવો વ્યાપી ગયો, હાથમાં જળની જારી હતી. એમ કહેવાય છે અંજળી હાથમાં લઈને 60,000 પુત્રો હતા. શાંતુક રાજાની 60,000 પુત્રોને બાળી અને ભસ્મ કરી નાખ્યા. અને એ એમ કહેવાય છે કે ત્રીજી પેઢીએ ભગીરથ રાજા આડર કટકો હેમનો જોતક ગંગાને જાય તો સાત પેઢીમાં ભૂત સર્જે નહીં ભાગીરથી. હા, એ માં ગંગાનું અવતરણ ભગીરથ રાજાએ જ્યારે કર્યું, 60,000 પુત્રોને એમ કહેવાય છે મુક્તિ અપાવવા માટે કોઈ સંતોએ કીધું કે માં ગંગાનું જો અવતરણ થાય તો 60,000 પુત્રોને મુક્ત મળે, નકર મુક્તિ મળે ને. યવનીમાં ભટકતા હતા. 60,000 આત્માને મુક્તિ અપાવવા માટે ભગીરથ રાજા એમ કહેવાય છે કે માં ગંગાનું તપ કર્યું. માં ગંગા પ્રસન્ન થયા અને ભગીરથ રાજા કહે છે, માં યવની ઉપર અવતરણ કરો અને મારા પિતૃઓને મોક્ષ અપાવો. તારે માં ગંગા કહે છે, ભગીરથ, યવનીમાં કોઈ એવું નથી કે મને ઝીલી શકે. મારો ધોધ એવો છે કે આભા મંડળમાંથી જો હું અવતરણ કરું તો ભૂમિ માથે તો એમ કહેવાય છે કે પાતાળ લોક વહી જવા, પાતાળ લોક નહીં પણ સાતમે પાતાળ વહી જવું એટલી મારી ગતિ છે. પણ અભિમાન હતું માં ગંગાનું, અભિમાન હતું મને કોઈ ઝીલી શકે જ નહીં. અને કોઈ સંતોએ રસ્તો ભગીરથ રાજાને બતાવ્યો કે દેવોનો દેવ મહાદેવ ભોળિયાનાથને યાદ કરો અને મહાદેવ પ્રસન્ન થઈ જાય તો કામ બની જાય. અને એમ કહેવાય છે મહાદેવનું તપ જ્યારે કરવા મંડાણા, વર્ષોના વર્ષો વીતી ગયા. દેવનો દેવ અધિપતિ મહાદેવ ભોળિયો નાથ જ્યારે પ્રસન્ન થયો તારે કીધું, ભગીરથ શું જોઈએ છે? તારે ભગીરથ રાજા કહે છે, પ્રભુ કઈ જોતું નથી, પણ આભા મંડળમાંથી માં ગંગાનું અવતરણ કરવું છે, એને ઝીલવા વાળું કોઈ નથી. તાકી જા, માં ગંગાનું એમ કહેવાય છે આહવાન કર, એને મારા મસ્તક ઉપર હું ધારણ કરીશ. અને માં ગંગાને જ્યારે યાદ કર્યા, માં ગંગા એમ કહે છે કે આભા મંડળમાંથી અવતરણ કર્યું અને આયા દેવોનો દેવ મહાદેવ ભોળિયો નાથ જટા ખુલ્લી કરી અને બેસી ગયું કે માં ગંગા એમ કહે છે કે જટાની અંદર સમાઈ ગયા અને જટાનો અંબોડો વાળીને 6-6 મહિના સુધી માં ગંગા વિનંતી કરે છે કે પ્રભુ મને ક્ષમા કરી દો, મેં અભિમાન કર્યું કે મને કોઈ ઝીલવા વાળું છે નહીં, મને માફ કરો. અને એ વખતે મહાદેવ એ ગંગાની ધારા એમ કહે છે બહાર કાઢે છે. એટલે વાણીમાં કહેતા હોય ને કે બોલે તેરી ગંગા તેરી જટા મેં બહેતી હે ગંગ ધારા. અને જ્યાં એમ કહેવાય છે 60,000 પુત્રોનું મૃત્યુ થયું હતું, ત્યાંથી માં ગંગાનું આહવાન કર્યું અને 60,000 પુત્રોને જ્યારે મુક્તિ અપાવરાવ્યા એ ભગીરથ રાજા. આપણે અત્યારે વારંવાર કહેતા હોય ને કે હાડરે કટકો હેમન જોતક ગંગાને જાય તો એની સાત પેઢીમાં એ ભૂત સર્જે નહીં ભાગીરથી. આપણે ફૂલ ગંગામાં પધરાવા જતા હોય એક આત્માને મુક્તિ અપાવવા માટે. પણ ઠીક છે, જો ઘણા ભક્તો છે અને મારે તો ઘડી બગડી ઘડી બગડી આવવાનું હોય, પણ ઠીક આપણે બે વાતો પછી કરશું. પણ અમારે સરસ. આમાં શું છે કે અમુક પૂછવું પડે, કારણ આપણને બધો ખ્યાલ પણ ન હોય. પણ આમાં શું છે, ભગત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઉચ્ચ નીચ ઘરે અવતરે આખરે સંતો નાય સતા. એવા અમારા ભગવાન ભુવાને વિનંતી કરું, મારા બાપુ પધારે, બધા ડાયરાને આનંદ કરે. આવો.